નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ ની વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વીડિયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંધી ના શું ભાવી રહ્યા છે તો મિત્રો એક હજાર ઓગણત્રીસ રૂપિયા સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર બસો નેવું રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ બે હજાર નવસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર બસો પંદર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ પાસઠ હજાર સાતસો વીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ બ્યાસી હજાર એકસો પચાસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તો સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર પાંચસો એસી રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોના ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો બાસઠ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર છસો અઠ્યાસી રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાશી હજાર દસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક કિલો સોનાનો ભાવ એક લાખ સાત હજાર પાંચસો બત્રીસ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ છન્નું હજાર સો રૂપિયા રહ્યો છે